ડભોઈ તાલુકામાં ખૂબ ખૂબ વેચાય છે પૌષ્ટિક ગુણો ધરાવતા સિંગોડા અને બીમારીમાં અકસીર. ડભોઈ તાલુકાના વઢવાણા રોડ પર તળાવમાં થતી સિંગોડાની મોટા પાયે ખેતી, વેપારીઓ બારેમાસ સૂકા સિંગોડા પણ બારેમાસ વેચે છે. વિગતે વાત કરીએ તો ડભોઈ તાલુકાના પાણીમાં ઉગતા સિંગોડા સ્વાસ્થ્ય માટે ઘણા પૌષ્ટિક ગણાય છે અને ઘણી બધી બીમારીઓમાં ફાયદાકારક ગણવામાં આવતા હોય છે. ઉપવાસમાં તેના લોટને વિવિધ વાનગી બનાવવામાં આવતી હોય છે. તો સિંગોડા મોટા ભાગે તળાવોમાં રોપાતા હોવાથી વા ગ્રામ્ય વિસ્તારોમાં સિંગોડાની રોપણી કરવા લોકો તળાવો ભાડે લેવા માટે હરાજી કરે છે. હરાજીમાં જે વધુ ભાવ બોલે તે તળાવમાં સિંગોડા માટે પરમિશન આપે છે. મોટે ભાગે ઓગસ્ટ મહિનામાં સિંગોડાની તળાવમાં પાણીની નીચેની જમીનમાં રોપણી કરે તો સુધી પાકની તૈયારી થવાની શરૂઆત થઈ જાય છે. તે બાદ તેને તળાવમાંથી વેલા ઉપરથી કાઢીને તેને બજારોમાં લાવવામાં આવે છે. સિંગોડાની ખેતી અંગે ડભોઈ તાલુકાના વઢવાણ રોડ પર વેપારીએ જણાવ્યું હતું કે સિંગોડાની ખેતી ખૂબ જ કઠિન છે. શિયાળાની ઠંડીમાં જઈને સિંગોડી ઉપરથી સિંગોડા તોડવામાં આવે છે અને ડભોઈ શહેર અને તાલુકામાં સિંગોડાની ખેતી ગ્રામ્ય વિસ્તારોમાં થાય છે. સહિત અનેક ગામોમાં સિંગોડાનું વાવેતર વધુ પ્રમાણમાં કરાય છે.